અમારે વગર ડીજે ડાન્સ કરે છે આ બધા. હલો
બોડીગાર્ડ ને.
એ બોડીગાર્ડ, આ જો બોડીગાર્ડ છે.
હા, બોડીગાર્ડ આવ્યો પાછો.
હું કયો
હજી કહું છું, પાછો વળી જા, પાછો વળી જા.
જો બધા હું કે છે હમજ મારો ભાઈ. જો અત્યારે મસ્ત મજાના આપણે આવી જશે આપણા ફામે. આ જો કેમાં પોગી ત્યાં રસકો છે ને આ શું રાજગરો કહેવાય ને આને? રાજગરો કહેવાય. જો આમ વાડી કેવી મસ્તીની છે. હર હર મહાદેવ ને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. અને આજે આપણે વિડીયો ક્યાં ચાલુ કર્યો છે ખબર છે? આ જો ટોલ નાકું છે આપણે ભાવનગર. અને અહીં પાછળ તમને શું દેખાય છે? જો અહીંયા આપણી આ જાન આપણી નથી હો, આપણી જાન છે હવે. એટલે ના ના જાન આપણે જાનમાં જઈએ છે ને, અમે જાનમાં જઈએ ક્યાં જઈએ અમને નથી ખબર ક્યાં જાય છે.
લગ્ન કરવા મેળામાં મેળામાં.
તો અમારે જવાનું છે આજે મેળે જવાનું છે. રાંદલમાંનો છેલ્લો રવિવાર છે. આ ક્યાં છેલ્લો રવિવાર છે ને આજે?
હા, છેલ્લો રવિવાર છે, કારણ કે મેળ આવ્યો ને એટલે હવે આજે.
અને પાંડો આ ડમ્ફરિયું લઈને જવાનો છે. આ જો ડમ્ફરિયું લઈને જવાના છે અમે, કેમ કે ડમ્ફરિયામાં આમ કાંઈ રોદા બોદા ન આવે.
એ
આવે
કુછ ભી.
આપણી રુદ્રા અહીં જોને રે, આપણી રુદ્રા નવું જો એસેસરીઝ ફિટ કરી તમને આમ ખ્યાલ આવી જાય તો કોઈ કોમેન્ટ કરજો. જે રેગ્યુલર વિડીયો જોતા ને એને ખબર હોય કા પાંડુ કેમ લાગે તને?
હમ ખબર તો હોય ને.
જો જાન અમારી આવી ગઈ છે જોરી અહીંયા જાય આઈસર વિડીયો છે. રાઈડર વીઆ જા જો જાય રાઈડર વીઆ જા રાઈડર પાંડા રાઈડર જા રાઈડર. અહીં ફોટા પડતા ને તો ત્રણ રાઈડર છે બાયલા હતા. ઓલી મોટી મોટી કઈ બારસો પચાસ બીએમડબલ્યુ ની તમે જોઈ?
પતા નહીં.
મેં નથી જોઈ. એ જોઈ આને ફોટા પડો ધરાતી ને આમ જો આ ધરાતી ને જવા નથી દીધા. બોલો ક્યારની વાત છે. મેં ટુ એક્સ માં રાખ્યો એટલે મારું મોઢું નહીં આવ્યું હોય. જાય ફોર વ્હીલ જો તમે અંદર ગળી છે કેવી રીતે.
અંદર કરી ગયા, ભાંગી ગઈ.
હા બધું એમ જો તો હાવ ભૂખો છે. કાંકરા પીડા જો
હું પડ્યું.
કાંકરા પીડા કઈક અડાડેલી છે લગભગ આમ જો ને કઈક, પણ સામે વ્યક્તિ કઈ નથી, આમું કઈ નથી. હામું જે આ ભટકાણી છે ને યાર એ ખબર નથી કે આમ બધું એક્સિડન્ટ તો જોરદારનું ચાલુ છે. કાંકરા રે આ ઓલા હારે અડાડી હોય ક્યાં એથી ગળી ગઈ હોય કોને ખબર. આ ભાઈ ની જોતા એને પૂછવાનો હતો પણ લઈ જાય. અત્યારે આપણે પોકી જશે રાંદલમાં ના મેળે. અને જો ગળદી તો જો હા
મેળે કઈ ગળદી છે નહીં અને મારે જવાનું છે શ્રીફળ વધારવા.
ગળદી છે નહીં એમ કે છે. આમાં જો તમને મેળામાં પેલા આપણે છે ને દર્શન કરતા, કેમ કે હજી ગળદી એટલી બધી છે નથી. જો અહીંયા મંદિરે તો એટલી ગળદી છે આમ લાઈનમાં ઊભું કે આનાથી ઊભું જ નહીં વધારાતું.
નહીં, આપણે
હાલો હવે આપણે દર્શન હાલે એટલે વહેલા છે ને એના થોડુંક વહેલા આવો ને તો આમ દર્શન તમારે થઈ જાય વ્યવસ્થિત ને, કેમ કે ગળદી અહીંયા બાયુમાં તો કેટલી લાઈન છે મોટી આમ.
હવે દર્શન કરી લે.
આપણે જો આ ટોપી પસંદ કરી, પણ આ ભાઈ ખોલી નથી દેતા, નાની યાર બાંધેલી છે તે હરખી ફીટ નથી થાય, ફીટ નથી થતી, આમ નીકળી જાય છે.
કઈ પહેરાતું
આમ આ પાછી થઈ જાય.
અહીંયા જો
કેવી લાગે કોમેન્ટ? આ કેવી લાગે? સારી લાગે?
સારી લાગે.
કોમેન્ટ કરો કેવી લાગે છે.
અને અહીંયા જો બળદ ગાડું
હા જો બળદ ગાડું મસ્ત.
લગન માટે
હું લીધું હે તુલા? હા આ હું પણ છે ઈ તો કે
કલર છે, બુક છે, પેન્સિલ
આ કલર લીધા. આ ઠેઠ ભાવના કલર. તારે કલર કરવાના છે
ઈ આપણે આનું લઈ લેવાનું હોય ને,
એવું છે. આપણે તો ભાઈ કાંઈ નહીં લીધું અને ગરમી થવા મળી છે.
પેન્સિલ ને પેન ને એવું ને અડધી થઈ ગઈ છે અને ભાગવું છે.
ટ્રેન ઉપડી છે. આ ડાયરેક્ટ હરિદ્વાર.
ટ્રેન ખાલી ખાલી જાય છે રખડવા.
હા ક્યાં જાય? કુંભ મેળામાં જવું છે તારે? કુંભમાં જાય છે. જો હાથી વાળું મોટું છે.
જો હાથી વાળું મોઢું ઘણા બધા છે રમકડા.
હજી અડધું ચાલુ છું આમાં, જો અડધું હજી બંધ છે. કેમ કે વહેલા અમે આવ્યા ને એટલે વહેલા બહુ મોડેકથી ચાલુ થાય, દસ અગિયાર વાગ્યા કોરમાં ચાલુ થાય. જો કેમ ટ્રેન જાય
ઓલા ગુલ્ફી વાળા ભાઈ
તે ગુલ્ફી વાળાને જોયા તે.
મેં ખાધી નથી એવી, નાની હતી ને તારે ખાધી.
એ આપણે ગાડી તો અહીંયા લઈને આવ્યા હતા, કેમ કે ઓલા પણ મેકીને ગાડી આપણી ઠેઠ જો અહીંયા પડી છે. હાલો મેળામાં તો આપણે કાંઈ લીધું નહીં. કાંઈ લીધું પણ તે કાંઈ લીધું નહીં. હવે આપણે નીકળી છે. જો રુદ્રમાં આપણે ફૂલ કરાવ્યું તો એક ખૂટો જ દેખાડે છે, ઊભી કરીને એટલે એટલે વધી જાય છે. જો અત્યારે મસ્ત મજાના આપણે આવી જશે આપણા ફાર્મે. આપણું ફાર્મમાં કેરીઓ કેવી છે ખબર છે તમને? આ જો કેરીઓ જો તમે, એવડી એવડી કેરીઓ થઈ ગયું. આપણું ફાર્મ છે, આમાં બધા બધા છોડવા છે.
એક ધારી કેરી ત્યાંને અમે
કેટલા વીઘાનું છે એને તમને કહેવાનું ક્યાં? આ સસ્પેન્ડ રાખેલું છે થોડુંક, કેમ કે તમે યુટ્યુબમાં કોઈ સપોર્ટ નથી કરતું એટલે આપણે ફાર્મ રાખવું પડે એવું છે ને. પણ આ જો આ શું છે?
હા, કામ ધંધો તો ઓ આખો આંબો ઉભરાઈ પડ્યો જાય.
આ શું છે? આ આ કોમેન્ટ કરી જતો. આ જાહેર કહેવાય આને. અને આંબામાં જો અત્યારે અત્યારે તો બેસી જાય કેરીઓ, પછી કોને ખબર પવન આવે ને એટલે. અને અહીંયા છે કવો, કવો તમને બતાવો.
તો આમ તમારા ભાઈબંધો ઉપર આટા, તો આમ તમારા ભાઈબંધો આટા મારે તેમ મારા કાકા ની પડતા
કવો થાવ ઉપર છે જો, એ નાવામાં પડ્યું જ કેવું થાય એવું છે. હા જો જૂનું ઓલું આ કયું કહેવાય, આ મશીન ઓલું ઠાક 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 પાણી ખેંચવાનું. આ ઘંટી ગોઠવેલી છે જો તમે, એક હારે બે જુગાડ. જો આમાં જો પાણી નીકળે અને દળાય જાય. આવો કોઈને મગજ હાલે? ગુજરાતીનો ચાલે બધું.
ગામડા વાળા.
અને આંબા જોવો તમે ક્યાં
હમ કેરી મોટી થાય ભાઈ આવશે પાછા ખાવા.
હવે જવાનું છે અમારે. અમે કેમ કે અમારા ફાર્મ હાઉસમાં જોવો અહીંયા જો પાછી પવન ચકી નાખી દીધેલી છે, કેવું દેખાય.
કોણ ચીકી દેખાય?
હવે જવાનું છે અમારે હરતન પર. હરતન પર જવાનું છે ને? હા હરતન પર બંદર.
હા, સરતન પર બંદર, બંદરમાં નાવા.
અહીંયા કેવો મસ્ત આવે છે.
એમાં એક ફોટો તો પાડી ગયો. હું હવે તમે
એને ફોટા સિવાય કાંઈ નહીં. હલો એને ફોટો પાડી દો.
Fifteen minutes later.
હવે આપણે નીકળી જશે આપણા ફાર્મે.
એક વિડીયો મારો આમ આમ છે ને આપણે સિનેમેટિક
ફાર્મે મને ફાર્મ એને બોલતા હતા. શું કહેવાય આપણું દેશીમાં? શું કહેવાય આપણું?
આયો ને.
શું કહેવાય અહીંયા વિડીયોમાં ધ્યાન દઈને શું કહેવાય આપણું ફાર્મ? હવે આ જો કેમાં પોગી ત્યાં રસકો છે ને આ શું રાજગરો કહેવાય ને આને? રાજગરો કહેવાય. જો આમ વાડી કેવી મસ્તીની છે.
હવે ફોટો પાડી ગયો.
મને સારું મળે છે. આમાં કેવું લાગે આમ જો, ચારે બાજુમાં આમ અલગ જ લાગે આમ જો તમે. ક્યાં
બધી વાડી ને જોઈ ને એટલે તમે.
વાડી તો મેં જોઈ, પણ તે ને વાડી જોઈ, મને કે વાડી નથી. મારું બેકગ્રાઉન્ડ જો આમ કેવું આવે છે, લે તો આમ બતાય કેમેરામેન.
હમ
ભાઈ સારું જ છે આ ગામડા વાલા સિટી કરતા. બગીચો ને હવે નિરાતે હોવાથી ત્યાં કેવું છે?
મસ્ત.
તમને બધાને આવો કેવું છે આ કોમેન્ટ કરજો, કેવું લાગે છે આમ. આ ફોટા તમારે પાડે સિટીમાં આવું ન મળે, કેમ કે ઓલા પ્રી વેડિંગમાં મસ્ત આ ઓલો લોકેશન આવે છે.
મસ્ત લ
પ્રી વેડિંગ શૂટિંગ કરવું હોય ને તો આને રાજગરો જ કહેવાય ને આને, આ રાજગરો કહેવાય.
રેવું કે
આમ જો આમ તમે કરો ખંજવાળ આવવા મળે.
જો લો.
A few moments later.
Finally આપણે પહોંચી જશે અમારા ગામના ગોંદરે. ગોંદરો જ કહેવાય ને વરરાજા. આ વરરાજાને તમારે જોવો છે, ઓલા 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 વર્ષે તમે એને જોયો છે, કેમ કે આપણે વિડીયો નહોતો બનાવેલો. વરરાજા જો આ જો તૈયાર થઈ ગયો છે. નથી શું છે સઠ્ઠી?
બોલો ભાવેશભાઈ.
આ ધાન નથી દેતો. ઓ વરરાજા, એ વરરાજા બે શબ્દ બોલો.
ધ્યાન દઈને ક્યાં જાવ હવે અત્યારે? હવે બે શબ્દ હું અત્યારે બોલવાનો ટાઈમ નથી બોલો. બે શબ્દ હું અત્યારે બોલવાનો ટાઈમ નથી બોલો.
ઉતાવળ વધી જેવું છે ને, હે ઉતાવળ વધી જેવું છે ને, ઉતાર
એને ભી પડે છે માથે બેહવામાં. બે શબ્દ હું બોલે?
તો પણ બે હાયરો કરો એમાં.
હજી કહું છું પાછો વળી જા.
એ મુકા, એ મુકા આઈ કર જતો હું કયો
હજી કહું છું પાછો વળી જા, પાછો વળી જા.
જો બધા હું કે છે હમજ મારો ભાઈ. આ મારું ગામ જો આને ગોબરું કરી કાઢ્યો આ બધું આમ બધું. આ છે શૈલેષ કુમાર. તમારે કીધી હવે વિવાહ કરવાના છે કે છોકરી નથી મળતી તમને?
મારે વિવાહ નથી કરવાના. મળે તો છે પણ મારે કરવાના જ નથી.
તમને
મળે તો છે પણ મારે કરવાના જ નથી.
આને છોકરી કોક તમારે ધાનમાં હોય ને તો કોમેન્ટ કરજો નીચે. આ ગેરેજ નું કામ કરે છે બરાબર ને? આનો પ્રમોશન કરી કાઢ્યો છે. આમ જો સઈશમા બેન, હા વરાજા, એ વરાજા થી આગળ રહેજો.
હા, બોડીગાર્ડ ને લીલા બધા બોડીગાર્ડ ને.
એ બોડીગાર્ડ, આ જો બોડીગાર્ડ છે આ બધા.
હા, બોડીગાર્ડ આવ્યો પાછા.
બોડીગાર્ડ ને લઈ લો પેલા. આમ બધા એમ રહી જાવ લાઈન માં લો અહીંયા. કેટલા કેટલા લેવલ છે બોડીગાર્ડ?
ત્રણસો ત્રણસો વાળા,
કેટલા?
बड़ा हरामी हो बेटा।
ત્રણસો ત્રણસો.
હજી ભણવા જાય ને તો ડાયલોગ નથી મેકતો. હવે ન્યા નહીં મારતો ડાયલોગ પાછો.
ના ના, હજાર હજાર વાળા એક એક બોડીગાર્ડ, હજાર હજાર વાળા છે બધા.
હો હો એ ભાઈ આવું ના લે, મફતમાં લાવો તું. તું કેટલામાં આવશો?
હે, હું હું એને જમવાનું આપ્યું એટલે આવ્યો.
તું કેટલામાં આવશો? હા
હા.
એમ કઈ ગોળી મારો ભાઈ, જમવા આવ્યો, મેળામાં જવાનું છે.
તું
જમવા તો આવ્યા, મેળામાં જવાનું છે.
એ પાંગો કઈ જો પાંગો, એ પાંગા નાવાનું કોઈ ને નાવાનું.
નાવા જવું અત્યારે?
હા હા, આ આઈફોન ટેસ્ટ કરે, આ તમારે કરવો હોય ને તો બરાબર ને?
આ તો આપણે આવું પડે. હા,
ક્યાં જાવું, ક્યાં નાવા?
ચોકડી આપણે બીજે ક્યાં જવાનું?
કઈ ચોકડી?
બુધલ ચોકડી.
અંતર પર આવ્યો ને બુદ્ધે ચોકડી ગઈ છે.
નાવા જાય બી લગન કરે પછી.
ક્યાં જાવું છે? હે એટલે એ આ મુકા ઘોડી પર બહુ વજન વધી ગયો છે હો મારો ભાઈ. આમ જો ઘોડી હેઠી બિચારી થઈ ગઈ મુકા. હે જો અમારે વગર ડીજે ડાન્સ કરે છે આ બધા. હલો વગર ડીજે નો કમાલ આ બધાયનો. આ જો આમ જો એને ડિસ્કો કરવા ડીજે નો કર્યું ને અંદર ગલીમાં, એટલે આ બધાયનો તામ. હે વરરાજાની હેઠો તો આપણે અલગ બેસી જાય લાઈનમાં, આપણે અલગ, બરાબર ને? અમે અલગ કરી કાઢી. અમે દોઢસો દોઢસો વાળા લાવેલા છે, દોઢસો વાળા લાવેલા છે ને. હાલો બે હાલો બધા. ઓય આઈ કો જોજે, સ્માઈલ તો દે. ઓ વરરાજા મંડપમાં પહોંચી ગયા છે. હવે તમને કેવી ખુશી થાય છે?
હવે પાછું વળી જવાની ખુશી, પાછું વળી જવાની ખુશી થાય હવે તો.
હે એ કે પાછું વળી જાવ એમ. એટલે હા ભર તો ખરો, પાછું વળવું એમ કે છે. એ ફૌજી નથી હવે મંડાઈ પડ્યો છે પાછો. વંદે માતરમ.
બોલાવે
એ ખુશી જો આમ જો ખુશી હો ગાડી આવી ગયા છે જો.
અરે અરે ઓહો એ મુકા હરખા હરખા.
હે મુકા.
બોલ પણ આ બાર નીચે કે ના બસ નજીક આવતા રહો થોડા. બસ બસ
હાલો વરરાજાને માંડવે આપણે પહોંચાડી દીધા છે અને હવે આપણે થોડુંક બટુક ભોજન કરવા જવાનું.
પહોંચાડી દીધા છે,
બટુક ભોજન કે જમવા જવાનું તો બટકા બટકા પાડશે.
થોડુંક જમી લઈએ,
બટકા તો નહીં આપણે ખાતા હે બીજામાં નહીં, આ પૂરો કરવાનો છે.
મળીએ બીજા લોકમાં, મળીએ બીજા લોકમાં. આમ જ તે
આ બહુ મોટો થઈ જશે. તમે હજી રહેજો ઠેઠ ઠેઠ સાંજે નહીં, હજી તો તમને બતાવશું.
મળીએ સાંજે પનીરના લાડવા.
હજી અમારા ગામનો આ વિડીયો કવડો થઈ તમને ખ્યાલ નથી.
ડીજે બંધ કરાવી દીધું અમારું.
કયા દાદાએ કરાવી દીધું? હાલો ડીસુ લેવા જાય છે. આ જો ત્રણ લેતા આવજે.
આપણે જમી આપણે નથી જમ્યા પણ ભાવે જમી લીધા ક્યાં.
હા હું જમી લીધો ને હવે જવાનું છે આપણે દાદા. કેમ કે ગાડી લીધી પછી દાદા આપણે જ્યાં નહોતા શ્રીફળ વધારવા સોમાં હતો એટલે નળમાં હાલે એમ નહોતો. હવે જો રુદ્ર આપણી બ્લેક બહુ તપી ગઈ છે.
હવે અત્યારે તો
ઓહો સમજી ગયા. આ રામાપીર નું મંદિર
આ જો મારા રામાપીરનું મંદિર છે. ગમે ઈ જાન આવે ને એટલે અહીંયા જ આવવાનું.
એમ ઠંડી છે ગાડી, ગાડી એમ ઠંડી છે.
હે
આ હા હા ઓય રે બે હાતું નથી. હાલો બે હાલો. હવે તો અત્યારે અમે આવી જશે અમારા સરતન પરના દરિયે ડોલ્ફિન જોવા.
ગારા ગારા
અને પાંડો આમાં હાલવા જવાનો છે. કેમ થાય પાંડો હલાઈ જાય ત્યાંથી? કાદુ છે પેચલ કાદુ. અને અહીંયા તો ગેસનો બાટલો રહે છે. આમાં ગેસ બેસ બધું આરે હોય. મસવા બધા આવી ગયેલા છે. તો આમ કેવા કેટલા પીડા તમને દેખાતા હોય તો. ક્યાં
એટલે તાઈ જોવા આવ્યા.
આજે એવા છે બોટમાં જવું પણ કોઈ હાંકો વાળા નથી એમ છે. ઓલા ભાઈની જાય છે પણ એને પૂછ્યું નતા કે હાલે એમ નથી, કેમ કે પાણી ખાલી થઈ ગયું.
કોઈ પૂછો ના ખોટાડા ખોટું બોલે આમ નામ જો તમારા કેવા શું કહેવાય
શું કહેવાય શું કહેવાય બોલ.
તમારા
સમજો અત્યારે પવન છે ને આ બધા બહાર આવી આવી જાય છે પાંડા. આ બહાર બધા આવી ગયેલા છે. આ જો કેમ પડ્યો આમ, આમ ધક્કો માર્યો પડી જાય
મેળા મેળા હોય એવડા લગન બગન હોય કે નહીં, પણ એ અહીંયા કેમ આવતું હોય એમ.
એવું હોય. અહીંયા પાણી આવી જતું છે. અહીંયા લગન અહીંયા લગન પાણી આવી જતું છે.
હમ
જો ને આમાં ગાડી આકેલી આ ઈ ઓલું કે ઉતારેલું છે એવી રીતના છે. કેટલા હશે આમ જો.
આમાં ડોલ્ફિન હોય હો આમાં આમાં
હા ડોલ્ફિન તો તમને બતાવી હતી આપણે વિડીયો છે જ હતી. ક્યાં
હા પેલા એનો છે ને વિડીયો એમાં છે ને ડોલ્ફિન છે.
આ ઝૂમ કરીને બતાવ્યા. અહીંયા ભાઈ રસોઈ બનાવે છે. અહીંયા આજ વ્હાઈટ શર્ટમાં જે બતાવે છે ને એક ભાઈ એમ ઊભા છે. જો એટલું ઝૂમ કરેલું છે. એક બોટ જાય છે કે આવી છે કઈ ખબર નથી. હવે આપણે કઈ જવાનું. ઓલી જો આમ તક પોકી જઈ. હું લેવા જાય છો ને? હે જો આ બોયું છે ને, આ બોયું બોટ વાહે બે બાંધેલું હોય ને એમાં બેહીને આવે હો. બધા આમ તરતા તરતા બે હાથે આવે આમ આમ આમ. જો ઓલી પાણીમાં છે, જો પાણી કોને ખબર આવે હેઠું વયું જોઈએ એને કઈ તો
ક્યાં પાણી હેઠું વયું ગયું? પાણી હોય ના હોય જ તે.
ઘણું નીચું વયું ગયું પાણી. આ નકર ઢોરો આ વેચમાં વેણ છે, વેણ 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 છે ને એલા
પવન આમ જો ને.
જો નખરા કરે આમ જો. ઈલા ઈલા ઈલા
હું એમ કહું વિડીયો બનાવી જો, પણ એ બનાવી નથી.
હે વિડીયો જ બનાવેલો છે. હવે આ બોટુમાં બે હવા જાવ એમ.
તમે આવો વિડીયો બનાવી જો.
ઈલા આ વિડીયો જ બને છે હવે.
એવો થોડા હોય.
આ વિડીયો જ બન્યો ને હું બનવા મારા સાઈઝમાં આડા થઈ જાય. મારા સાઈઝમાં એક તમને ઇમ્પોર્ટન્ટ વસ્તુ બતાવું. આવા તમે કોઈ જે જોયા નહીં. હાલે પકડતા લેતા.